અમારા અખાડાને આંગણે સુપ્રસિદ્ધ શ્રી લીમડાવાળા હનુમાનજીના સાનિધ્યમાં ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન હોય. એકવીસ, બાવીસ, ત્રેવીસ ત્રણ દિવસનું મારુતિ મહાયજ્ઞ હોય, સમૂહ પ્રસાદનું પણ આયોજન હોય. આજે એકવીસ તારીખના રોજ મા દેવલાય પધારેલ, તેમજ ચોરવાડ મઠથી ભુવાતા, બાલાગામથી ભગત તેમજ અમારા સુખધામ આશ્રમના મહંત શ્રી શ્યામદાસ બાપુ પધારેલ. આવતીકાલે મા મનુઆઈમાં આગલનેસથી પધારવાના છે, આઈબેલી મોગલમાં પધારવાના છે, તેમજ અનુઆઈમાં ગુંદરણથી પણ પધારવાના છે. તેમજ ભક્તિમય રીતે અકાળાને આંગણે અમારો કાર્યક્રમ ત્રણ દિવસનો હોય. આજુબાજુ વિસ્તારની તમામ ધર્મપ્રેમા જનતાને જનતાને ભાવભર્યું અકાળા ગામ વતી આમંત્રણ પાઠવ્યું છે. મહાપ્રસાદનું પણ આયોજન હોય અને સુપ્રસિદ્ધ લીમડાવાળા હનુમાનજીના સાનિધ્યમાં રોજ હજારો માણસા માણસો પ્રસાદ લેતા હોય. તેમજ દર શનિવારે અમારા હનુમાનજીના આંગણે, એટલે કે હનુમાનજીના સ્થાને પંદરસો થી બે હજાર માણસ દર શનિવારે આવતું હોય, સાતસો થી હજાર માણસ પગપાળા આવતું હોય. આસ્થાનું કેન્દ્ર લીમડાવાળા હનુમાનજી સુપ્રસિદ્ધ હોય તો તમામ ધર્મપ્રેમી જનતાને અકાળા ગામ વતી અમે ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું છે. ત્રેવીસ તારીખના મંગળવારના રોજ લોક ડાયરાનું આયોજન પણ કરેલ છે. તેમાં હરેશદાન સુરુ, તેજલબા દરબાર, નીતાબા સિસોદિયા, શ્યામદાસ બાપુ તેમજ નામી અનામી કલાકારો પણ આવવાના હોય તો તમામ આજુબાજુ વિસ્તારની ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે.